પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં બોગસ સર્ટી રજૂ કરી હંગામી નોકરી મેળવવા મામલે બોગસ સર્ટી આપનાર રાજકોટના તબીબના રિમાન્ડ પૂર્ણ થતાં તેને જેલ હવાલે કરાયો છે. રિમાન્ડ દરમિયાન તેણે એક યુવતીને પણ બોગસ સર્ટી કાઢી આપ્યાનો ખુલાસો કરતા પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. પોરબંદરની સરકારી હોસ્પિટલના ડીઆઈસી વિભાગમાં બે હજાર ચોવીસની શરૂઆતમાં ડેન્ટલ ટેકનિશિયન તરીકે અગિયાર માસના કરાર આધારિત હંગામી ધોરણે ભરતીમાં દેવ કંદર્પભાઈ વૈદ્યને નિમણૂક અપાઈ હતી. ત્યારબાદ આરટીઆઈ એક્ટિવિસ્ટ રમેશભાઈ ઓડેદરાએ દેવના ડોક્યુમેન્ટ ખોટા હોવા અંગેની ફરિયાદ કરતા તપાસ દરમિયાન દેવે રજૂ કરેલ દર્શન ડેન્ટલ કોલેજ એન્ડ હોસ્પિટલ લોયરા ઉદયપુરનું કોલેજનું ડેન્ટલ ટેકનિશિયનના કોર્સનું સર્ટિફિકેટ ખોટું હોવાનું સામે આવ્યું હતું. આથી દેવને છૂટો કરાયાના ત્રણ માસ બાદ ગત અઢાર ડિસેમ્બરે સિવિલના આરએમઓએ તેની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તેના રિમાન્ડ દરમિયાન દેવે રાજકોટના એસ્ટ્રોન ચોકમાં આવેલ હરસિદ્ધિ ડેન્ટલ ક્લિનિક ધરાવતા ડોક્ટર મિલાપ એચ કારિયાએ તેને રૂપિયા એંસી હજારમાં આ બોગસ સર્ટી બનાવી આપ્યું હોવાની કબૂલાત આપતા પોલીસે ડોક્ટર મિલાપની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ પર લીધો હતો, જે રિમાન્ડ આજે પૂર્ણ થતા તેને જેલ હવાલે કરાયો છે. રિમાન્ડ દરમિયાન તબીબે એવી કબૂલાત આપી હતી કે દેવ સિવાય તેણે આવું સર્ટી દેવની માસીની પુત્રી ધ્રુવી દર્શન પોટાને પણ એ પ્રકારનું સર્ટિફિકેટ આપ્યું હતું અને તે સર્ટીના આધારે ધ્રુવીએ પોરબંદર સિવિલમાં જ ફરજ પણ બજાવી હતી. આથી પોલીસે સિવિલ હોસ્પિટલના સત્તાવાળાઓને તે સમયના ડોક્યુમેન્ટ સાથે પોલીસ મથક ખાતે બોલાવ્યા છે અને આગામી સમયમાં ધ્રુવી સામે પણ ફરિયાદ નોંધાય તેવી શક્યતા છે. આ મામલે સિવિલના આરએમઓ ડોક્ટર મોઢાએ એવું જણાવ્યું હતું કે ધ્રુવીએ હોસ્પિટલ ખાતે ડેન્ટલ ટેકનિશિયન તરીકે બે હજાર અઢારમાં દસ માસ ફરજ બજાવી હતી, ત્યારબાદ તેણે રાજીનામું આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે ડોક્ટર મિલાપે સૌરાષ્ટ્રમાં અનેક લોકોને પણ આવા બોગસ સર્ટી આપ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે, ત્યારે તબીબ જેલ હવાલે થતા તે ભેદ અકબંધ રહ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.